સૌથી જૂની અને હાલ તો નિષ્ક્રિય થઈ ગઈ હતી થોડાક સમય માટે એ પાર્ટી એટલે કે કોંગ્રેસ ફરી એક વખત સક્રિય થઈ છે. કોંગ્રેસમાં ઘણા બધા બદલાવો કર્યા છે. જે રેસના ઘોડા હતા, લગ્નના ઘોડા હતા, કોંગ્રેસ દ્વારા અલગ પાડવામાં આવ્યા છે અને છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસના જે કહેવાય છે કે રાહુલ ગાંધી છે, તેમણે પણ વોટ ચોરીના મુદ્દે અનેક આક્ષેપો ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચ પર કર્યા છે અને ત્યારબાદ અમિત ચાવડા છે તેમણે પણ પ્રેસ કોન્ફરન્સ કરી હતી, પુરાવાઓ આપ્યા હતા અને અમદાવાદ ખાતે હવે વોટ ચોરી મામલે એક આખી કહેવાય છે કે સભા યોજવામાં આવી હતી અને આ જનસભા દરમિયાન તેમણે છે ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા હતા. કોને લઈને આકરા પ્રહારો કર્યા હતા, કોંગ્રેસના કયા દિગ્ગજે શું કહ્યું તેના વિશે જ આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. વોટ ચોરીના મામલે ગુજરાતમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા ભાજપ પર વોટ ચોરીનું ગંભીર ષડયંત્ર રચવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારે ગુજરાતમાં 62 લાખ જેટલા બનાવટી મતદારો હોવાનું કોંગ્રેસનું કહેવું છે. તેવામાં રવિવારે એટલે કે ગઈકાલે અમદાવાદમાં કોંગ્રેસ દ્વારા વોટર અધિકાર જનસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગેનીબેને, શક્તિસિંહ ગોહિલે, જગદીશ ઠાકોર સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધી હતી. આ કાર્યક્રમની વાત કરીએ તો વોટર અધિકાર જનસભામાં કોંગ્રેસના ગેનીબેન, લાલજી દેસાઈ, શક્તિસિંહ ગોહિલ, જિગ્નેશ મેવાણી, અમિત ચાવડા, ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ, ભરતસિંહ સોલંકીએ ભાજપ પર પ્રહારો કર્યા હતા. શું કહી રહ્યા છે કોંગી નેતાઓ, સૌથી પહેલા તેના પર નજર કરીએ.
ચૂંટણીમાં પ્રચાર પ્રસાર કરવા જઈએ તો માહોલ કંઈક જુદો હોય, લોકોનો આવકાર હોય, લોકોનો ભાવ હોય, જીતવા માટેનો વિશ્વાસ હોય, કાર્યકરોની દિવસ રાતની મહેનત હોય, મતદાનના દિવસે લોકોની લાઈન જોઈએ ત્યારે આપણને લાગે કે પરિણામ આપણી તરફે આવવાનું છે. અને જ્યારે રિઝલ્ટ આવે ત્યારે પરિણામ ઉલટું થઈ જાય. એ શંકા પણ ગુજરાતના એક એક વ્યક્તિના મનમાં હતી. હમણાં આપણે ગઈકાલે પ્રેસ કરી અને આપણે પહેલા વિચાર્યું કે ગુજરાતમાં ચકાસણી કરવી છે તો શરૂઆત ક્યાંથી કરીએ? તો અહીંયા જે શબ્દો કયા એ શબ્દો તો નહીં કહું, પણ સૌથી ખોટું કરવાનો જેનો ઇતિહાસ હોય એવા વ્યક્તિના વિસ્તારમાંથી શરૂઆત કરીએ. અને આપણે શરૂઆત કરી નવસારી લોકસભાથી, અને એમાં પણ આખી લોકસભા નહીં, એક 84 વિધાનસભાથી શરૂઆત કરી કે જ્યાં 6,09,000 મતદારો કુલ મતદારો છે. આપણી આખી ટીમ દિવસ રાત બેઠી, 15 દિવસ મહેનત કરી, 2,40,000 મતદારોને એક એક પાના પર એક એક મતદારોને ચકાસ્યા.
એક બાજુ મતદાર યાદી હતી, બીજી બાજુ કોમ્પ્યુટરમાં ડિજિટલ યાદી હતી. બંનેમાં મેચ થાય, બંનેમાં ભૂલ પકડાય એટલે ત્રીજો વ્યક્તિ કોમ્પ્યુટર પર ઇલેક્શન કમિશનની વેબસાઇટ ખોલે, એ મતદાર યાદીનો નંબર નાખે અને આપણા બંને કરેલી વાત સાચી છે કે નહીં ચેક કરે ને જ્યાં ચેક થાય ત્યાં ખરુંનું નિશાન કરે.
આજે સોશિયલ મીડિયામાં અને મીડિયામાં જે પ્રમાણેનો પવન બદલાઈ રહ્યો છે, ભાઈ કંઈક ઇશારો છે, તૈયાર થઈ જાઓ. 2027ની ચૂંટણી અને પૂર્વે કોર્પોરેશન તાલુકા જિલ્લા પંચાયતમાં કમર કસી નાખીએ તો પવન એ આંધીમાં બદલાવાનો છે, આંધીમાં. અને આજે વોટ ચોરીનું કૌભાંડ રાહુલજીએ તો પકડ્યું જ, પણ અમિતભાઈ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ પણ પકડ્યું. અને કોના ઇલાકામાં પકડ્યું? પેલા બુટલેગરના ઇલાકામાં. અને પૂર્વ બુટલેગરને કહેવા માંગીએ છીએ કે તારો દંડો તૈયાર રાખ, તારી પોલીસ તૈયાર રાખ, તારું પ્રશાસન તૈયાર રાખ, અમારી પીઠ અને અમારી છાતી બંને તૈયાર કરીને બેઠા છીએ. અને ગુજરાત કોંગ્રેસના બબ્બર શેરો ખૂણે ખૂણે ચેકિંગ કરશે. ગઈ ચૂંટણીમાં, એની પહેલાની ચૂંટણીમાં, તેની પહેલાની ચૂંટણીમાં ખોટું થયું હોય, તમામ હિસાબ કિતાબ આ છડે ચોક અમદાવાદ અને ગુજરાતના મેદાનમાં છડે ચોક હિસાબ કિતાબ થવાનો છે.
પહેલી એવી સરકાર આવી જેના કારણે મારા દેશની, આપણા દેશની લોકતંત્રની ઇજ્જત ચકનાચૂર થઈ. કારણ કે આમને છે ને મનમાની કરવી હતી, એટલે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા આવે તો તટસ્થ ચૂંટણી પંચ બને એ નહોતું જોઈતું. એટલે વોટ ચોર ચોર છે ને એને રખેવાળ જ ન જોઈએ. ચોર ચોરી ક્યારે કરે કે પહેલો રખેવાળ ફૂટે અથવા રખેવાળને તોડો તો ચોરી થાય. આ વોટ ચોરોએ રખેવાળને તોડવા માટે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને બહાર કરી દીધા કે હવે સીજીઆઈ નહીં, ચીફ જસ્ટિસનો કોઈ રોલ નહીં. કોણ? તો કે ત્રણ જણાનું કોલેજિયમ, એમાં રંગા બિલ્લા બે, આપણા અર્જુનભાઈ મોઢવાડિયા કહેતા ને એમ વડાપ્રધાન અને ગૃહમંત્રી, મોદી ને અમિત શાહ બે, અને ત્રીજા વિરોધ પક્ષના નેતા, એટલે ત્રણ જણામાં બે ની બહુમતી એમની થાય, ચીફ જસ્ટિસ બહાર. એટલે જેને ઈચ્છે એની પોતાની દોરીથી ડાન્સ કરે એવા રખેવાળો ચૂંટણી પંચમાં મૂકવાનું પાપ એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. એટલે આપણે લડવું પડે છે. રાહુલ ગાંધીજી શાના માટે લડે છે? સ્વાર્થ માટેનો સંઘર્ષ નથી. આ દેશના મતદારોની, મતદાતાઓની.
રંગા બિરલાના નામે ઓળખાતા બે મહાન માણસો અહીંથી દિલ્હી સુધી જયારે પહોંચ્યા, એ દિલ્હી જતા પહેલા એમણે ગુજરાતમાં પ્રયોગ કર્યો. આ ગુજરાતમાં 2007ના વર્ષમાં અનેક જગ્યાએ ચૂંટણીના ઓળખ કાર્ડ ખરીદીને ચૂંટણી જીતવા માટેનો એ પહેલો પ્રયોગ એમણે ગુજરાતમાં કર્યો. 2012ના વર્ષમાં એમનો પ્રયોગ જુદો હતો, પણ આપ સૌ જાણો છો કે 2015ના વર્ષમાં જ્યારે એમને ખબર પડી કે ચૂંટણી હારે એમ છે, ત્યારે અમદાવાદ શહેરના સૌ લોકો અહીંયા છે, અનેક સોસાયટીઓના નામો એમાંથી ડિલીટ થઈ ગયા. આ નામો ડિલીટ કરી, ડિલીટના સિક્કા મારી અને એ લોકો મહાનગરોની ચૂંટણી જીત્યા, એ આપ સૌ જાણો છો. અને ત્યારે છેલ્લી ઘડીએ આજ કલેક્ટર કચેરીમાં કોંગ્રેસનું ડેલિગેશન આવ્યું અને કોઈ જવાબ નતો મળ્યો, કારણ કે એમણે જે કરવું હતું ચોરી, એ ચોરી કરવા માટે થઈ તો ડિલીટના સિક્કા લાગ્યા હતા. આ જ રીતે એમણે અનેક જગ્યાએ આપણા ફોર્મ રદ કરવા, આપણા બિનહરીફ કરીને સામે દાદાગીરી કરીને કરવું. મૂળ વાત જે છે એમની કે વોટની ચોરી કરે, ફોર્મ ચોરી કરે કે પછી કાગળોમાં ગડબડ કરે, ગમે એમ કરીને સત્તામાં આવવું, આ સત્તામાં ટકી રહેવા માટે એમણે અનેક પ્રકારના પ્રયોગો કર્યા. આ ગુજરાતથી શરૂઆત કરેલી. ગઈ ચૂંટણીમાં વોટની ચોરી કરવામાં એમને ખબર પડી કે વોટની ચોરી કરવી હશે તો ઇલેક્શન કમિશનની જરૂર પડશે, અને એટલા માટે જે એક સમયે વડાપ્રધાન, વિપક્ષના નેતા અને સુપ્રીમ કોર્ટના જસ્ટિસ મળીને ઇલેક્શન કમિશન નક્કી કરતા હતા, ઇલેક્શન કમિશનના નક્કી કરવાની વાતમાં સુપ્રીમ કોર્ટનો એકડો કાઢી અને હવે પેલા બે જણા બે છે જે ગુજરાતમાં ચોરી કરતા હતા. આ બે જણા મળીને નક્કી કરે, રાહુલજી જાય કે આ મિટિંગમાં જઈને મારે કરવાનું શું, આ બે તો એક નામ નક્કી કરીને આવ્યા છે, મારે એમાં મોહર નથી મારવી. અને રાહુલજીને ખબર પડી કે આ લોકોનો ઈરાદો બહુ જુદો છે. આખા દેશમાં તમે પપ્પુ પપ્પુ કહેતા, તમારો પપ્પો નીકળ્યો ને તમને ખબર પડી ગઈ કે આ વોટની ચોરી તમારી એ પકડી.
2017ની હું ચૂંટણી લડતી હતી એ ટાઈમે મારા મત વિસ્તારમાં 3 તાલુકા આવે અને 3 તાલુકાની અંદર જે મતદાર યાદી પ્રસિદ્ધ થવાની હોય છેલ્લી, ત્યારે એક મહિનો મારે મારા પોતાના વ્યક્તિગત પ્રશ્નની મારા ત્યાં ચોકી માટે રાખવામાં આવતો કે ભાઈ આ ખબર રાખજો કે આ છેલ્લે તારે ખોટા મતદારો દાખલ કરવામાં આવશે. અને હકીકત એવી થઈ કે 2017માં પણ અમે 7,500 મતદારો એ રાતના 11 વાગે છેલ્લી તારીખે પકડ્યા અને અમે એમને પુરાવા આપ્યા ચૂંટણી પંચને, અધિકારીઓને કે આ 11 વાગે 7,500 મતદારો એ આ બધા બોગસ દાખલ થઈ રહ્યા છે. પછી 20-25 નામ તો દાખલ થયા. ચૂંટણી પંચે કે વહીવટી તંત્રે કોઈ પગલા ના લીધા. 2022ની વિધાનસભાની ચૂંટણી એ પણ સેમ કે જેને એક મહિના પહેલા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન કર્યું અને વિધાનસભાની ચૂંટણીના 2 મહિના પહેલા એક એક ગામમાંથી 50-50 મતદારો એને કેન્સલ કરવા માટેનો ટાર્ગેટ નક્કી કર્યો અને એમાંથી 2-3 ગામોનો પુરાવો પણ અમારી સામે આવ્યો. અને પુરાવો આ તમે એમ જુઓ કે આ જે ગુજરાત સમાચાર છે એના 2022 નો 16/9/2022 ની પ્રશ્નો છે. એને મામલતદારને કે પ્રાંત અધિકારીને અમે આવેદન પત્ર આપી અને પુરાવા રજૂ કર્યા કે આ ભાઈ આવા લોકોએ આટલા વોટ ચોરી કરી છે. 2024ની લોકસભાની ચૂંટણી હોય, એ ચૂંટણીની અંદર બીજા જિલ્લામાંથી મતદાર યાદીમાં બનાસકાંઠાની અંદર નામ દાખલ કરવામાં આવ્યા. અને આ ચોખવટ હું એટલા માટે કરું છું કે મારી વોટ ચોરીની જે પ્રેસ not હોય કે મારા પેજ ઉપર પોસ્ટ હોય તો એ ખાકી ચડ્ડીવાળા ભારતીય જનતા પાર્ટી વાળા સાહેબ એવો આક્ષેપ કરે કે ગેનીબેન, તમે આ વોટ ચોરીનો આક્ષેપ લગાવો છો તો તમે બનાસકાંઠામાં કઈ રીતે જીત્યા? તો એમને હું કહેવા માંગુ છું કે તમે ચોરી કરી કરીને કેટલી કરી, જે અમે 1.5-2 લાખે જીતવાના હતા એ 30,000 લાયા, પણ તમારા ચોરી માટેના પુરાવા જોતા હોય તો આજે પણ અમે આપવા માટે તૈયાર છીએ.
જો ભારતીય જનતા પાર્ટી પર અને ચૂંટણી પંચ પર કોંગ્રેસ સવાલો કરી રહી છે તો કેમ ભારતીય જનતા પાર્ટી અથવા ચૂંટણી પંચ તેનો જવાબ નથી આપી રહ્યો? અને જો આ જે કહેવાય છે કે આક્ષેપો છે એ તમામ છે પાયા વિહોણા છે, ખોટા છે, તો પણ સરકારે સાબિત કરી બતાવવું પડશે કે આ ખોટા છે. અને જો તેવા કોંગ્રેસના આક્ષેપો છે તે સાચા છે તો પણ લીગલ એક્શન લેવાવું જોઈએ. તમને શું લાગી રહ્યું છે કે વોટ ચોરીના મુદ્દે કોણ સાચું છે, કોણ ખોટું છે? સમગ્ર ઘટનાને તમે કઈ દ્રષ્ટિથી જુઓ છો? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.